અંકલેશ્વર પોતાની બાઈક સમજી પાડોશીની બાઈક લઈ જનારને ટોકવા બાબતે માલિકને ફટકાર્યો હોવાની ઘટના સામે આવી હતી. અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામ ખાતે આવેલા અજવા રેસિડેન્સી ખાતે રહેતા મોહમ્મદ શાહિદ મોહમ્મદ અલી મંસૂરી ગતરોજ પોતાની પેશન પ્રો ગાડી પર આંગણે એપાર્ટમેન્ટમાં પાર્ક કરી હતી. અરબાઝ અસલમ પોતાની પેશન પ્રો ગાડી સમજી લઈને જતો રહ્યો હતો. તે અંગે મોહમ્મદ શાહિદ મંસૂરીએ પોતાની ગાડીના નજરે પડતા અંતે પોતાની ગાડીની જગ્યાએ એપાર્ટમેન્ટમાં અસલમભાઈની હોવાની પણ જાણ થતાં તેઓ એ અસલમભાઈને જાણ કરતા તેને તેમના પુત્ર અરબાઝને પૂછતા ભૂલથી લઈ ગયો હોવાનું જણાવી ગાડી લઈ પરત આવ્યો હતો. ગાડીમાં તેને ચાવી પેટ્રોલ લોકમાં ફેરવી દેતા મોહમ્મદ શાહિદ મોહમ્મદ અલી મંસૂરીને ચાવી કાઢી આપવા જણાવતા જ અસલમ, તેના પુત્ર અરબાઝ, આસિફ અને સાહિલ એ મોહમ્મદ શાહિદ મોહમ્મદ અલી મંસૂરી ઉપર એકદમ ઉશ્કેરાઈને ગાળો અપાઈ હુમલો કરી માર મારવા લાગ્યા હતા. તે દરમિયાન સોસાયટીના રહીશો ત્યાં દોડી આવતા તેમણે છોડાવ્યા હતા. ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે અંતે ફરિયાદ આપતા પોલીસે પિતા અને તેના પુત્ર વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.